નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કારીગરોએ બનાવેલ કલાત્મક વસ્તુઓ ખરીદી અને આપણી પરંપરાગત કલાને સજીવ રાખીએ. પધારો bhuj હાટમાં. ગાંધી શિલ્પ બજાર એક્ઝિબિશન કમ સેલ એક નવેમ્બરથી સાત નવેમ્બર, સમય સવારે અગિયારથી રાત્રે આઠ. bhuj હાટ, mundra રોડ, bhuj.
ટાઈમ છે અગિયારથી રાતના આઠ વાગે bhuj હાટ. અહીંયા કોઈ પણ એન્ટ્રી પાસ નથી. આપ પધારો અને અમારા હસ્તકલા અને હેન્ડલૂમના કારીગરોને પ્રોત્સાહન આપો.
bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number nine eight seven nine five nine one seven two five. ઉષ્માબેન દર્શનભાઈ ખંડોલ તથા ફોરમબેન દીપેનભાઈ ખંડોલના જન્મદિવસે સેવા કાર્ય માટે લાયન્સ હોસ્પિટલને પચીસ હજારનું દાન અપાયું. bhuj ગામના શ્રી ઉષ્માબેન દર્શનભાઈ ખંડોલ અને શ્રી ફોરમબેન દીપેનભાઈ ખંડોલના જન્મદિવસ નિમિત્તે તેમના તરફથી પંચધન પરિવાર તરફથી દર્દીઓને મદદરૂપ થવા અર્થે એલએમએન લાયન્સ હોસ્પિટલને રૂપિયા પચીસ હજારનું દાન અર્પણ કરવામાં આવ્યું. આ દાન દર્શનભાઈ ખંડોલની હાજરીમાં કરવામાં આવ્યું. આ દાનની રકમ હોસ્પિટલના એમજેએફ લાયન અભય શાહ દ્વારા સ્વીકારવામાં આવેલ. હોસ્પિટલના ચેરમેન લાયન ડોક્ટર ભરત મહેતા દ્વારા દાતાશ્રીઓનો આભાર માનેલ.
અ, ખૂબ જ આનંદ થાય છે કે આવા ઉમદા કામ માટે આપણે આવા શુભ દિવસે આપણે આવું ડોનેશન કરીએ તો એનાથી સારું કામ બીજું શું હોઈ શકે?
હા, ઉષ્મા અને દર્શન ખંડોલ, પંચધન પરિવાર થી આવીએ છીએ. જનરલી અમે અ, કોઈનો અ, પરિવારમાં કોઈનો જન્મદિવસ હોય કે એનિવર્સરી હોય તો એવા પ્રસંગે લાયન્સ આટલું સારું કામ કરી રહી છે તો એમાં અમને સહભાગી થવાનો મોકો મળે એટલા માટે અમે આ ડોનેશન કરીએ છીએ. લોકલ છે, અમે લાયન્સનું કામ અમારી સગી આંખે જોઈ શકીએ છીએ કે ભાઈ આટલા સારા ઓપરેશન સમગ્ર કચ્છમાં કોઈ નાત જાતના ભેદભાવ વગર આટલું સારું કામ કરી રહી છે, તો એવી સંસ્થાને આપણે હેલ્પ કરીએ તો નેચરલ છે કે ભાઈ અ, એનાથી વધારે સારા લોકોને લાભ મળશે બધા.
ભવિષ્યમાં તમારા ફ્રેન્ડ સર્કલને પણ તમે આ આ પ્રકારની પ્રેરણા આપશો જેથી વધુ લોકો અહીંયા
ચોક્કસ ચોક્કસ, કચ્છના દરેક અ, સંપન્ન વ્યક્તિઓએ આવા પોતાના સારા પ્રસંગોએ લાયન્સને આવી રીતના ડોનેશન આપીને આવા લાભ લેવા જોઈએ, જ્યાંથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી કાંઈ પણ આપણે આપી શકીએ.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ છ નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.